હલો.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે બ્રેઇન સ્ટ્રોકના ખતરાની અને આ ખતરો યુવાનો સામે મંડરાઈ રહ્યો છે. ખાસ કરીને કોરોના પછી જે ઘણા એવા યુવાનો છે કે જે લોકોમાં આ ખતરો ખૂબ જ વધતો આપણને જોવા મળી રહ્યો છે અને ડોક્ટર્સ અને નિષ્ણાતોનું માનવું છે કે કોરોના પછી પહેલાંની સરખામણીમાં અત્યારના સમયમાં જે યુવાનો છે તેમને બ્રેઇન સ્ટ્રોકનો ખતરો ખૂબ જ વધતો આપણને જોવા મળી રહ્યો છે. આજની જીવનશૈલી તો તેની માટે જવાબદાર છે જ અને ક્યાંક ને ક્યાંક કોરોના પછી પણ ઘણી બધી અન્ય જે બીમારીઓ છે જેને માઝા મૂકી છે તેમાંની એક બીમારી આને પણ કહી શકાય છે કે જે આપણને વધતી જોવા મળી રહી છે. વધુ ઉંમરના લોકોમાં તો આ જોવા મળતું જ હતું, પણ ત્યાં પણ આપણે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક પહેલાંની સરખામણી અત્યારે બ્રેઇન સ્ટ્રોક વધુ જોવા મળી રહ્યું છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે જે યુવાનો છે તે યુવાનોમાં આ બ્રેઇન સ્ટ્રોકનો જે ખતરો છે તે ખૂબ જ વધતો આપણને જોવા મળી રહ્યો છે. કારણ ઘણા બધા છે, હાઇપરટેન્શન જોવા મળી રહ્યું છે, ક્યાંક મેદસ્વીતા આપણને જોવા મળે છે અને ક્યાંક આજની જીવનશૈલીમાં જે લોકો છે IT ફિલ્ડમાં કામ કરતા હોય કે કોઈ પણ ફિલ્ડમાં કામ કરતા હોય એટલે એમનું બેઠાડું જીવન હોય અને એના કારણે જોબના કારણે ઘણી બધી વખત સ્ટ્રેસ પણ આવતું હોય. એના સિવાય આપણે જોઈએ કે સમયસર જે આહાર લેવું જોઈએ, ભોજન લેવું જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ, તે પ્રકારની જીવનશૈલીનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે પણ આપણે કહી શકીએ છીએ કે આજના સમયમાં બ્રેન સ્ટ્રોક ખૂબ જ વધી ગયું છે. એ સિવાય આજે જાણવાનો પ્રયાસ કરીશું કે આના સિમ્ટમ્સ શું આપણને જોવા મળતા હોય છે, આ કેટલું ઘાતક હોઈ શકે છે અને જ્યારે ડૉક્ટરો અને નિષ્ણાંતોનું માનવું છે કે જેના કારણે આજે આપણે આ ચર્ચા કરી રહ્યા છે કે ભારતમાં બ્રેન સ્ટ્રોકના કારણે દર ચાર મિનિટે એકનું મોત થઈ રહ્યું છે અને જે આંકડો ખૂબ જ ભયજનક છે. આ વિષય ઉપર જ આજે ચર્ચા કરીશું અને સાથે તેનાથી કઈ રીતે બચી શકાય છે એના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડોક્ટર ચિંતન પ્રજાપતિ, ન્યુરોલોજિસ્ટ છે અને સ્ટ્રોક સ્પેશિયાલિસ્ટ પણ છે. એમની સાથે કૃષ્ણદાસ રાદડિયા છે, જીરો ન્યુરો ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you all of you.
Doctor Chintan, આપણે સૌથી પહેલા આપની સાથે શરૂઆત કરીશું. યુવાનોમાં જે બ્રેન સ્ટ્રોકનો ખતરો મંડરાઈ રહ્યો છે આજના સમયમાં, જે ડોક્ટરો અને નિષ્ણાતોનું માનવું છે કે ચાલીસથી ઓછી વયના યુવાનોમાં પણ બ્રેન સ્ટ્રોકના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, શું કારણો લાગે છે? અને ખાસ કરીને જે કહેવામાં આવી રહ્યું છે કે કોવિડ પહેલાની સરખામણીએ હાલ ત્રીસ ટકા કેસ વધ્યા છે. ડોક્ટર ચિંતન.
ડેફિનેટલી, એટલે તમે જે પ્રમાણે હાઇલાઇટ કર્યું એ પ્રમાણે લાઇફસ્ટાઇલ એ એ એક મેઇન કારણ હોઈ શકે. એટલે જીવન, unhealthy diet, lack of exercise, blood pressure, diabetes, Smita, એ બધા જ કોમન ફેક્ટર્સ છે જે આપણને ખ્યાલ છે અને એઝ અ આપણી ઇન્ડિયન લાઈફસ્ટાઈલ પ્રમાણે વી નો કે આપણે ડાયટમાં શું શું રિસ્ટ્રિક્શન્સ રાખવા જોઈએ, એક્સરસાઇઝ કેટલી કરવી જોઈએ. એટલે જો આપણે એ પદ્ધતિ બધી જો આપણે ફોલો કરીએ તો એ મોટાભાગના રિસ્ક ફેક્ટર્સ આપણે ટાળી શકીએ. એટલે રિસ્ક ફેક્ટર્સ છે યંગસ્ટર્સમાં એ એ આ આ જે કોમન વસ્તુઓ છે જે આપણને ઓલરેડી ખબર છે, અને એ રિસ્ક ફેક્ટર્સ હાર્ટ એટેક કે બ્રેન એટેક બંને માટે સેમ જ ફેક્ટર્સ હોય છે.
જી ડોક્ટર ચિંતન, હું આપને એક રિક્વેસ્ટ કરીશ, આપનો અવાજ અમને પ્રોપર નથી આવી રહ્યો, તો આપ જો આપના ફોનને વાઈફાઈથી કનેક્ટ કરી શકો તો પ્લીઝ ત્યાં સુધી આપ એ કનેક્ટ કરજો, ત્યાં સુધી હું વાત કરીશ રાદડિયાજી સાથે. જી ડોક્ટર કૃષ્ણદાસ, આપણે વાત કરી રહ્યા છીએ જ્યારે આજે બ્રેન સ્ટ્રોકના ખતરાને લઈને, ત્યારે ભારતમાં બ્રેન સ્ટ્રોકના કારણે દર ચાર મિનિટ એકનું મોત થઈ રહ્યું છે.
યસ.
શું આ એટલું ખતરનાક પણ છે અને બ્રેન સ્ટ્રોક શા માટે વધી રહ્યું છે?
મુખ્ય કારણ જે બ્રેન સ્ટ્રોકમાં મૃત્યુ થવાનું કારણ એ છે કે આપણે મગજનો ડાબી સાઈડનો જે ભાગ છે એ આખા શરીરને વધારે પડતો કંટ્રોલ કરતું હોય છે. જેમ કે બોલવાનું છે, જમણી સાઈડની જે હાથ પગની મુવમેન્ટ છે મેઇન, પછી શ્વાસ લેવાનું છે. એટલે ઘણી વખતે જ્યારે લેફ્ટ સાઈડના મગજમાં જે મગજની નળી કમ્પ્લીટ બંધ થઈ જાય એવા કેસમાં ડાબા સાઈડના મગજનો મોટો ભાગ ડેમેજ થઈ જાય છે, જેને કારણે સોજો મગજમાં વધી જાય, એને કારણે નાના મગજમાં પ્રેશર આવે અને દર્દીનું મૃત્યુ થતું હોય છે.
ઓકે.
અત્યારે આવા કેસ વધવાનું કારણ ઘણા બધા છે, જે તમે વર્ણવ્યું, સિડેન્ટરી લાઈફ છે, વ્યસન, મેઇન વસ્તુ વ્યસન વધારે છે, સ્મોકિંગ છે, આપણે સૌરાષ્ટ્રમાં જે ફાંકી ખાવાનું જે વ્યસન છે, પ્લસ આપણે આલ્કોહોલ છે, અને ઘણા બધા હવે જે નવા વ્યસનો યંગસ્ટરમાં થતા જાય છે, કોકેન છે, આ બધા વ્યસનોને કારણે બ્રેન સ્ટ્રોક ઘણો વધી જાય છે. પ્લસ આપણને કોરોના, આપણે કોરોનાની જે આડઅસર છે, વેક્સિનની આડઅસર છે, એને કારણે પણ હવે જેમ હૃદયના હુમલા વધી ગયા છે એમ બ્રેન સ્ટ્રોક પણ વધી રહ્યા છે. યસ.
જી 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 બિલકુલ. ડોક્ટર ચિંતન, હવે બ્રેન સ્ટ્રોક એકચ્યુઅલ છે શું? શું આપણે એને સમજી શકીએ બ્રેન સ્ટ્રોક શું હોય છે? જેમ કે આપણે જાણીએ છીએ કે હાર્ટ એટેક શું હોય છે, હાર્ટમાં નળીઓ બ્લોક થઈ જાય એવી કોઈ હોય સમસ્યા થાય ત્યારે હાર્ટ એટેક આવે છે. તો આ જ રીતે આપણે જો બ્રેન સ્ટ્રોકને સમજવાનો પ્રયાસ કરીએ તો બ્રેન સ્ટ્રોક શું છે?
બ્રેઇન સ્ટ્રોક એટલે આપણે લકવો કે પક્ષાઘાત એક જ વસ્તુ છે, અને બ્રેઇન સ્ટ્રોક એટલે એ બે પ્રકારના હોઈ શકે. બ્લોકેજ ટાઈપનું, એટલે જેમાં મગજમાં જે હોય, લોહીની નળીઓ બ્લોકેજ થવાના કારણે મગજમાં લોહી ઓછું પહોંચે, એના કારણે મગજમાં ડેમેજ થાય એ, એટલે એને ઇસ્કેમિક સ્ટ્રોક કહેવાય. અને બીજો એક પ્રકાર છે કે હેમરેજિક સ્ટ્રોક, કે જેમાં બ્રેન બ્લીડિંગ થઈ છે. મોટાભાગના કેસીસમાં ઇસ્કેમિક સ્ટ્રોક એટલે બ્લોકેજ ટાઈપનો સ્ટ્રોક વધારે કોમન, ટાઈપનો સ્ટ્રોક લેસ કોમન હોય છે. અને હેમરેજ સ્ટ્રોક થવાના મુખ્ય કારણોમાં હાઈ બ્લડ પ્રેશર અને ઘણા ખરા કેસીસમાં બ્રેઇન એન્યુરિઝમ, લોહીની નસોમાં કોઈ ફુગ્ગો થઈ ગયો હોય તો ત્યાંથી એ નસ ફાટી શકે, એક એનું એ પણ કારણ હોઈ શકે છે. જે ઇસ્કેમિક સ્ટ્રોક છે એના કારણોમાં
જી
લોહીની મોટી નસોમાં બ્લોકેજ થવું, હાર્ટનું પમ્પિંગ, ત્યાંથી હાર્ટમાંથી ક્લોટ આવી શકે, એના કારણે બ્રેઇનની એ ક્લોટ ફસાઈને સ્ટ્રોક થઈ શકે. એટલે ઘણા બધા કારણોના લીધે સ્ટ્રોક આવી શકે. એટલે જ્યારે પણ સ્ટ્રોક આવે ત્યારે એની ઇમિડિયેટ સારવાર કરીને એનું કારણ પણ જાણવું અગત્યનું હોય છે, જેથી કરીને એ ફરી રિપીટ ના સારી મળી શકે.
જી બિલકુલ. કૃષ્ણદાસજી, શું આ જે બે પ્રકારના અલગ અલગ સ્ટ્રોક હોય છે, શું એને વધુ સમજવાનો પ્રયાસ કરી શકીશું? કયા કારણોથી આ જે સ્ટ્રોક છે તે આવતા હોય છે, શું કારણ હોય છે તેની પાછળ?
જે આપણે સાહેબે કીધું, સરે કીધું એ રીતે ઇસ્કેમિક સ્ટ્રોક હોય એવા કેસમાં આપણે હૃદયમાંથી ગઠ્ઠો છે એ મગજની નળીમાં ગયો હોય અથવા તો મગજની નળી સાંકડી હોય, ઘણા ટાઈમથી પેશન્ટ ડાયાબિટીસ અથવા કોઈ વ્યસન હોય એને કારણે નળીની જે દિવાલ હોય એમાં ચરબીનો ગઠ્ઠો જમા થતો હોય અને એને કારણે નળી ધીમે ધીમે કમ્પ્લીટ બંધ થઈ હોય, આ બે મુખ્ય કારણ હોય છે ઇસ્કેમિક સ્ટ્રોકના. જ્યારે હેમરેજિક સ્ટ્રોકના કારણોમાં નળી, મગજની નળી ફાટી જવી એક તો મુખ્ય કારણ બ્લડ પ્રેશર છે, બીજું ટ્રોમા છે, ત્રીજું કે નળીની દિવાલમાં કંઈક વાંધો હોય, ફુગો બની ગયો હોય, એન્યુરિઝમ કહેવાય જેને, મોરલી બની ગઈ હોય અથવા તો નળીનું ગૂંચળું થઈ ગયું હોય, એવા કેસમાં દર્દીને હેમરેજિક સ્ટ્રોક થતો હોય છે.
હમ
આ મુખ્ય કારણ છે.
જી, હવે આપણે જો કારણોની આ રીતે વાત કરીએ તો આજના સમયમાં આપણે વાત કરી કે ચલો આ મગજની જે નળી હોય કે એમાં કોઈ સમસ્યા થતી હોય છે, પણ શરૂઆત આ ક્યાંથી થતી હોય છે? આપણે સામાન્યતઃ આ બધા જ કારણો હોય ને પછી આ બ્રેન સ્ટ્રોક થાય જ્યારે એ વધી જાય, પણ આ જે શરૂઆત છે તે ક્યાંથી થતી હોય છે ડોક્ટર ચિંતન?
જી, આ બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, કારણ કે એઝ અ મેન આપણને એના સિમ્ટમ્સ ખ્યાલ હોવા જોઈએ. જ્યારે પણ કોઈને પણ બ્રેઇન સ્ટ્રોક થાય તો એના સિમ્ટમ્સ આપણને ખ્યાલ હોય તો જ આપણે એ એને ઇમિડિયેટ સારવાર શકીએ. હાર્ટ એટેકમાં તો આપણને ખ્યાલ હોય કે છાતીમાં દુખાવો પડે, શ્વાસ રૂંધાય, એ એવું થાય તો એને હાર્ટ એટેકના સિમ્ટમ્સ ગણી શકાય. પણ બ્રેઇન સ્ટ્રોકના સિમ્ટમ્સ ઘણા લોકોને ખ્યાલ નથી હોતો, એટલે એ સિમ્ટમ્સ જાણવા બહુ જ અગત્યના છે. એના માટે એક શોર્ટ ફોર્મ છે, બી ફાસ્ટ. બી એટલે અચાનક બેલેન્સમાં પ્રોબ્લેમ થવો, ચાલવામાં પ્રોબ્લેમ થવો. ઈ એટલે આઈ, એટલે આંખમાં જોવામાં કોઈ તકલીફ થવી. એફ એટલે ફેસ, થઈ જવું. એ એટલે આર્મ, એટલે હાથમાં કમજોરી આવી, રાઈટ કે લેફ્ટ હાથમાં તાકાત ના લાગવી. એસ એટલે સ્પીચ, એટલે સ્પીચમાં બોલવામાં ફેરફાર થવો. એટલે આમાંથી કંઈ પણ સિમ્ટમ હોય, અચાનક જ્યારે શરૂ થયા હોય, એકાએક શરૂ થયા હોય, એ બ્રેઇન સ્ટ્રોકના જ સિમ્ટમ. કેસમાં ટી એટલે ટાઈમ બહુ જ અગત્યનો છે અને ટાઈમલી સારવાર મેળવવી બહુ જ અગત્યની છે એમાં. એટલે બી ફાસ્ટ.
એટલે ડોક્ટર ચિંતન, એવું નથી કે બ્રેઇન સ્ટ્રોક એટલે તમને ખાલી બ્રેઇનમાં જ સિમ્ટમ્સ આવે, આ અલગ અલગ સિમ્ટમ્સ આપણને જોવા મળી શકે છે.
બિલકુલ બિલકુલ, કારણ કે આપણું આખું બોડી જે કંટ્રોલ બ્રેઇન દ્વારા જ થાય છે. એટલે બ્રેઇનમાં જ્યારે પણ પ્રોબ્લેમ થાય છે એટલે એનું ઇફેક્ટ આપણને હાથ પગમાં પેરાલિસિસ કે બોલવામાં તકલીફ કે ત્રાસું થવું, એનાથી એના સિમ્ટમ્સ દેખાતા હોય છે. અમુક કેસમાં જ્યારે ટાઈપનો સ્ટ્રોક હોય ત્યારે અચાનક બહુ જ માથું દુખવું, ઉલટી થવી, ભાન અવસ્થા ઘટવી, એ બધા સિમ્ટમ્સ હોતા હોય.
જી બિલકુલ. હવે સિમ્ટમ્સની વાત કરીએ તો જી ડોક્ટર કૃષ્ણદાસ, આપનું પણ શું માનવું છે, કેવા પ્રકારના સિમ્ટમ્સ આપણને શરૂઆતમાં જોવા મળતા હોય અને એની સાથે એની માટે આ આજના સમયની જીવનશૈલી કેટલી જવાબદાર છે?
હા, ઘણી વખતે ચિંતનભાઈએ કીધું એ પ્રમાણે શરીરમાં નબળાઈ આવી, વીકનેસ આવી, પેરાલિસિસ થઈ જવું, બોલવામાં તકલીફ પડવી, બેભાન થઈ જવું, કોન્શિયસનેસ જતી રહેવી, સમય સ્થળનું જ્ઞાન ન હોવું, જોવામાં તકલીફ, અંધાપો આવી જવો, અચાનક અંધાપો આવી જવો. અને આ સિવાય ઘણા દર્દીમાં દર્દી રાતે સૂતું હોય અને સવારે ઉઠી નથી શકતું એવા દર્દીઓ પણ હોય છે, જેને વેકઅપ સ્ટ્રોક કહેતા હોઈએ છીએ આપણે. આ બધા મેઇનલી સિમ્ટમ હોય છે કે દર્દી એક સાઈડનું શરીરનો લકવો થઈ જાય અને બોલવામાં તકલીફ પડે, આ મેઇન સિમ્ટમ હોય છે. બાકીના બધા વિઝન છે એ બધા એસેસરી સિમ્ટમ હોય છે. અને અત્યારે આ જમાનામાં મુખ્ય કારણોમાં મેં કીધું એક તો લાઈફસ્ટાઈલ છે, પછી વ્યસન છે, આ બે મુખ્ય કારણ છે આ જમાનામાં.
જી બિલકુલ. અને આજના સમયમાં આપણે જે હા હાઈ બ્લડ પ્રેશરની વાત છે, જેના કારણે હાઈપર ટેન્શન, ડોક્ટર કૃષ્ણદાસ, આ બંને કેટલા મહત્વના પરિબળ કહી શકાય છે? કારણ કે આજે સ્ટ્રેસ હોય, હાઈપર ટેન્શન, પછી એના સિવાય હાઈ બ્લડ પ્રેશર લોકોને બહુ રહેતું હોય તો એને બહુ સામાન્ય લોકો ગણતા હોય છે અને એની દવાઓ પણ સમય લેવી કેટલી જરૂરી, આ બંને કારણથી બ્રેઇન સ્ટ્રોક સુધી પહોંચી શકાય છે, એની માટે શું કહેશો?
હા, એટલે હાઇપરટેન્શનને કારણે ધીમે ધીમે જે લોહીની નળી છે એ સ્થિર થતી જાય છે અને જે લોહીની નળીની જે અંદરની દિવાલ સ્મૂધ હોય એ ધીમે ધીમે હાર્ડ થતી જાય છે. એને કારણે ગઠ્ઠો જમવાની જે વૃત્તિ હોય લોહીની નળીમાં એ વધારે થઈ જાય છે. અને બીજું વસ્તુ છે કે હાઇપરટેન્શનને કારણે જ્યારે બ્લડ પ્રેશર ક્યારેક શૂટ થાય અચાનક સ્ટ્રેસને કારણે, તો હેમરેજ થવાનું જોખમ હોય છે, જેને કારણે પણ સ્ટ્રોક થતો હોય છે. એટલે સ્ટ્રેસ અને હાઇપરટેન્શન બંને ધીમે ધીમે સ્ટ્રેસને કારણે ડાયાબિટીસ તરફ જાય અને ડાયાબિટીસ પોતે એક સ્ટ્રોક માટે બહુ ડેન્જર રિસ્ક ફેક્ટર છે એવું છે.
ઓકે, એટલે ડોક્ટર ચિંતન, ડાયાબિટીસ કંટ્રોલ રહેવું તે પણ કેટલું જરૂરી છે? ડાયાબિટીસના કારણે પણ આ બ્રેઇન સ્ટ્રોક આવી શકે છે.
જી બિલકુલ. ડાયાબિટીસ એ એ બહુ જ અગત્યનું ફેક્ટર છે. ડાયાબિટીસના કારણે મુખ્યત્વે જે મગજની અંદરની જે બ્લડ વેસલ્સ હોય એટલે એમાં ધીરે ધીરે કોલેસ્ટ્રોલ જમા થઈને નળીઓ સાંકડી થાય ને એના કારણે સ્ટ્રોક આવતો હોય છે. અને આ યંગસ્ટર્સમાં થવાનું એક મુખ્ય પરિબળ છે કે ડાયાબિટીસ કંટ્રોલમાં ના, એના કારણે ઇન્ટ્રાક્રેનિયલ એથેરોસ્ક્લેરોસિસ એટલે બ્રેનની અંદરની નસોમાં કોલેસ્ટ્રોલ જમા થઈને પછી સ્ટ્રોક આવતો હોય છે. એટલે ઉંમર કોઈ પણ હોય, શુગર જો તમને હોય તમને તો શુગર એ સ્ટ્રિક્ટલી કંટ્રોલમાં રાખવું જોઈએ. એ ચેન્જીસથી કે લાઇફસ્ટાઇલ ચેન્જીસ જેમ કે એક્સરસાઇઝથી અને મેડિસિન્સ, જરૂર પડે તો ઇન્સ્યુલન્સ, એટલે આપણે ફિઝિશિયન કે એન્ડોક્રાઇનોલોજીસ્ટની સલાહ પ્રમાણે ચાલીને એને બિલકુલ કંટ્રોલમાં રાખવું બહુ જ અગત્યનું છે. અને ડાયાબિટીસ જ્યારે અનકંટ્રોલ હોય, જ્યારે શુગર વધારે હોય, ત્યારે એની ઇફેક્ટ ધીમે ધીમે અમુક વર્ષો, ઘણા વર્ષોએ દેખાતી હોય છે. એટલે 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 એ લોંગ ટર્મ કંટ્રોલ હોવો બહુ જ અગત્યનો છે ડાયાબિટીસનો.
જી બિલકુલ. હવે ડોક્ટર કૃષ્ણદાસ, અહીંયા જ્યારે વાત ડાયાબિટીસની પણ કરી રહ્યા છે અને બ્લડ પ્રેશરની કરી રહ્યા છે કે જેના કારણે બ્રેઇન સ્ટ્રોક થઈ શકે છે, પણ વાત એ છે કે જે આપણને અત્યારે જાણવા મળી રહ્યું છે કે કોવિડ પહેલાની સરખામણીએ આ આજના સમયમાં ત્રીસ ટકા કેસો વધ્યા છે. કોવિડની સાથે એનું ખરેખર શું કનેક્શન હોઈ શકે? કોવિડના સમયે લીધેલી દવા કે પછી આપણે વારંવાર એ પણ ડિસ્કશન અત્યારે થતું હોય છે કે એ સમયે જે કોવિશિલ્ડ લેવામાં આવી એના કારણે ઘણી તકલીફો લોકોને થઈ રહી છે, તો બ્રેઇન સ્ટ્રોક પાછળ પણ એવું કંઈ કારણ હોઈ શકે કે કેમ?
હા, યસ યસ જે કોરોના વાયરસ છે એને કારણે પણ ઘણા દર્દીઓમાં મેં મ્યુટેશન જોયેલા છે. જ્યારે કોરોના આવેલો હતો, જ્યારે વેક્સિન નહોતી આવેલી, એ સમયના કેસમાં પણ મેં સ્ટ્રોકના કેસમાં વધારો થયેલો જોયેલો છે. પ્લસ પછી વેક્સિન આવી, કોવિશિલ્ડને કારણે પણ લોહીના ગઠ્ઠા જામતા જોયેલા છે. ખાલી મગજમાં નહીં, આખા શરીરમાં, પગમાં છે, હૃદયમાં છે અને બ્રેઇનમાં છે. આ બંને કારણો લોહીના ગઠ્ઠા સાથે જામવાની સાથે જોડાયેલા છે એ હું ચોક્કસપણે કહી શકું છું.
જી, આપનું શું માનવું છે ડોક્ટર ચિંતન આના પર? જી.
બિલકુલ, આમાં એક પોઈન્ટ હું ઉમેરવા માંગીશ કે કોવિડ જ્યારે એપિડેમિક એપિડેમિક જ્યારે આવ્યું ત્યારે કોવિડ બીમારી, કોરોના વાયરસના કારણે જ એ બ્રેઇન સ્ટ્રોકના ઘણા કેસીસ થતા હતા, કારણ કે એની કોવિડ વાયરસની ઇફેક્ટ આપણા બ્લડ પર, બ્લડ જાડું થાય અને એના કારણે બ્લડ ક્લોટ્સ થાય, એ બધી ઇફેક્ટ્સ એની હતી. અને અને અમુક કેસીસમાં એ
હમ હા, કારણ એ સમય જ્યાં સુધી અમને પણ યાદ છે ડોક્ટર ચિંતન કે કોરોના નું જે રિપોર્ટ છે ને નેગેટિવ આવી જાય એ છતાં પણ કોઈક દવા કરવી પડતી હતી કે જેના કારણે એમનું જે લોહી છે, ખાસ કરીને મોટા ઉંમરના લોકોમાં, એ પાતળું થાય. મને એક્ઝેક્ટ મેડિકલ ટર્મ્સ તો એ રિપોર્ટ યાદ નથી, પણ હા, એમાં કંઈક એવા રિપોર્ટ હતા કે જેને ડાઉન કરવા માટે, એટલે કે લોહીને પાતળું કરવા માટે લાંબા સમય સુધી દવા આપવામાં આવી હતી કોરોનાનો રિપોર્ટ નેગેટિવ આવ્યા પછી પણ.
કરેક્ટ, બિલકુલ બિલકુલ, એટલે કોવિડ કોવિડ બીમારીના કારણે જ ડી ડાયમર અને આપણું જે બ્લડ બધી ડિગ્રેડેશન પ્રોડક્ટ છે, ફાઇબ્રિન ડિગ્રેડ, એ બધું ઇન્ક્રીઝ થતી ને એના કારણે એ બ્લડ ક્લોટ્સ થવાની શક્યતા વધતી હતી.
એક્ઝેક્ટ, હા.
પણ આ આ વાત હવે આપણે ઘણા આગળ આવી ચૂક્યા છીએ, એટલે એને ઘણા વર્ષો વીતી ગયા છે. અને કોવિશિલ્ડ એટલે વેક્સિનનું પણ જે પણ રિલેટેડ કોમ્પ્લિકેશન હતા એ એ સમયે એ વધારે હતા. આપણે હવે વર્ષો વીતી ગયા છે એટલે આજની તારીખમાં હવે એના લીધે પેનિક કરવાની જરૂર નથી, કારણ કે જે પણ કોમ્પ્લિકેશન હતા એ સમયે એ થઈ ગયા. આટલા વર્ષો પછી યુઝ્યુઅલી એ કોમ્પ્લિકેશનનું રિસ્ક નથી રહેતું.
તો ડોક્ટર કૃષ્ણદાસ, આપનું શું માનવું છે કે એ સમય પછી, એટલે કે હવે તો વેક્સિન લીધે ઘણો સમય થઈ ગયો, એટલે આટલા લાંબા સમય સુધી કોઈને એની અસર હોઈ શકે, આડઅસર થઈ શકે, એના કારણે અત્યારના સમયમાં જે બ્રેન સ્ટ્રોકમાં વધારો થઈ રહ્યો છે એનું કારણ હોઈ શકે કઈ?
હા, એટલે આપણે અત્યારે સો ટકા કેવું અઘરું છે.
હમ હમ
સ્ટડી અત્યારે ચાલુ છે, કારણ કે અમુક જીનેટિક જે ચેન્જીસ છે, બ્લડ વેસલ ક્લોટિંગ છે, અને એવા કેસો જોયેલા છે કે પેશન્ટ હોસ્પિટલ સુધી નથી પહોંચી શકતા.
હમ
ખાસ કરીને બ્રેનમાં તો નહીં, પણ હૃદયમાં અમે જે કાર્ડિયોલોજી સાથે વાત થતી હોય એવા કેસમાં જે પહેલાના જે ક્લોટ હતા, કોવિડ પહેલાના ક્લોટ અને કોવિડ પછીના ક્લોટ છે, એમાં ઘણા ચેન્જીસ જોવા મળેલા છે.
હમ
જેનું જેનું બંધારણ છે ક્લોટનું, એ બંધારણમાં પણ અમે ચેન્જીસ જોયેલા છે. એટલે there is a something which એવું એવું કંઈક થઈ રહ્યું છે કે જેને કારણે ચેન્જીસ થયું છે ક્લોટિંગ મિકેનિઝમમાં. હવે એના વિશે આપણને વધારે ખ્યાલ નથી, સ્ટડી ચાલુ છે, ધીમે ધીમે આપણને આઈડિયા આવશે એવું છે.
જી બિલકુલ. હવે આપણે વાત કરી, જી જી ડોક્ટર ચિંતન, યસ પ્લીઝ.
એટલે મીનવાઇલ ત્યાં સુધી આપણે કોઈ પણ, એટલે કોવિશિલ્ડ લીધી હોય કે કોઈ પણ વેક્સિન લીધી હોય, આપણે પેનિક કરવાની જરૂર નથી. એની એના એના બદલે આપણે જે લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે, blood pressure control, sugar control, smoking કરતા હોય તો એ બંધ કરીએ, એ વસ્તુ ઉપર વધારે ફોકસ કરવાનું છે.
તો ડોક્ટર ચિંતન, આજના સમયમાં જે યુવાનોને ના તો બ્લડ પ્રેશર હોય, ના તો ડાયાબિટીસ હોય, એ લોકોને પણ બ્રેન સ્ટ્રોક આવી રહ્યો છે. તો આપણે જે વાત કરી રહ્યા છે કે યુવાનોમાં જયારે આ વધી રહ્યું છે તો તેની પાછળ શું કારણો હોઈ શકે? કારણ કે એટલી યંગ એજમાં ના તો ડાયાબિટીસ હોય, ના તો કોઈને બ્લડ પ્રેશરની સમસ્યા હોય, અને છતાં પણ બ્રેન સ્ટ્રોકના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. ડોક્ટર ચિંતન.
બિલકુલ બિલકુલ. એટલે અનયુઝ્યુઅલ કેસીસમાં ઘણીવાર ડિસેક્શન, એટલે બ્રેઇનમાં જે બ્લડ વેસલ લઈ જતી હોય એ નસમાં કોઈ ઇન્જરી થઈ હોય એના કારણે પ્રોબ્લેમ થાય તો પણ સ્ટ્રોક થઈ શકે. અને એવા બીજા અમુક કારણ છે જે યંગમાં, એટલે નાની ઉંમરે, ઇનફેક્ટ નવજાત જન્મેલા બાળકમાં પણ સ્ટ્રોક થઈ શકે. અને એવા બીજા અમુક અમુક રીઝન્સ છે જે અનકોમન છે, પણ જેના કારણે સ્ટ્રોક થઈ શકે.
હમ
અને એના માટે એટલે ન્યુરોલોજિસ્ટ એનું રીઝન શું છે એ જાણવું અગત્યનું છે, જેથી કરીને એ પ્રમાણે એની સારવાર કરી શકાય.
જી બિલકુલ. ડોક્ટર કૃષ્ણદાસ, હવે અહીંયા મેદસ્વીપણું અને બેઠાડું જીવન આ એ કેટલું જવાબદાર હોઈ શકે છે બ્રેન સ્ટ્રોક માટે? જો આજના સમયમાં જે લોકો એક્સરસાઇઝ ન કરતા હોય કે પછી બહારનું ખાવાના કારણે પણ જે મેદસ્વીપણું અત્યારે વધી રહ્યું છે તેના કારણે પણ બ્રેન સ્ટ્રોકના ચાન્સીસ કેટલા વધી જતા હોય છે?
આ ખરેખર જો ઓબેસિટી અને મેદસ્વીતાને કારણે સ્ટ્રોકના ચાન્સીસ ઘણા બધા વધી જાય છે. મેઇન કારણ એ છે કે ઓબેસિટી પોતે એક પ્રકારનો રોગ જ છે કે જે બીજા ઘણા બધા રોગોને નોતરે છે. મેઇન જે રોગો છે ડાયાબિટીસ અને હાઇપરટેન્શન, એ મેઇન ફેક્ટર છે, અને એને કારણે ઓબેસિટી પરસે સ્ટ્રોક નથી લઈ આવતી, પણ એ બીજા રોગોને આમંત્રણ આપે છે, જેને કારણે આપણે સ્ટ્રોક થાય છે. પછી ઓબેસિટીને કારણે ઘણી વખતે ચરબી જમા થવી, કોલેસ્ટ્રોલ જમા થવો લોહીની નળીમાં, એ પણ એક ક્યારેક કારણ બની શકતું હોય છે.
ઓકે, ડોક્ટર કૃષ્ણદાસ, આપણે હવે બ્રેઇન સ્ટ્રોકને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આગળ વધતું હોય છે કે જે પછી ક્યાંક ને ક્યાંક જીવ માટે જોખમ ઊભું થતું હોય છે, એ કેવી રીતે સમજી શકીએ? એટલે શરૂઆત ક્યાંથી થાય, કેવા સામાન્ય સિમ્ટમ્સ હોય છે આપણે ઇગ્નોર કરીએ, કાં તો પછી એવું પણ કહી શકાય કે જેને કદાચ ડોક્ટર પાસે ગયા પછી પણ કઈ રીતે એ કંટ્રોલ કદાચ ન થઈ શકતું હોય, જેના કારણે બ્રેન સ્ટ્રોકથી મોત થાય છે.
હા, મેઇન વસ્તુ છે કે ઘણી વખતે દર્દીને સામાન્ય એવો લકવો આવ્યો હોય, જરાક દર્દી થોડી વાર માટે વીકનેસ આવી હોય ને પછી પાછું સાજું થઈ ગયું હોય, એવા કેસમાં દર્દી ઇગ્નોર કરે જે ભારે મોટો સ્ટ્રોક આવવાની શક્યતા હોય છે.
હમ
જેમ કે મને થોડીક વાર એક સેકન્ડ કે પાંચ સેકન્ડ કે અડધી મિનિટ માટે મારો જમણો હાથ કામ કરતો બંધ થઈ ગયો, પછી અચાનક જ મને પાછો મારો હાથમાં શક્તિ આવી ગઈ જમણા હાથમાં. હવે મેં એવા કેસમાં ડોક્ટરને નથી બતાવ્યું કે મેં કીધું કે આ હશે કંઈક, જે પણ હશે એ હરખું થઈ ગયું, હવે રહેવા દઈએ આપણે.
ઓકે.
એવા કેસમાં દર્દીને પાછો મોટો લકવો એટલે કે જમણો હાથ, જમણો પગ, બોલવાનું બંધ થઈ જવું, બેભાન થઈ જવું, એવી એવો સ્ટ્રોક આવવાની શક્યતા ઘણી હોય છે ને એ ટૂંક સમયમાં જ આવતો હોય છે.
હમ હમ
ઘણા દર્દીઓ કહેતા હોય છે કે દસ મિનિટ માટે હતું પછી સાજા થઈ ગયા, પછી કઈ વાંધો ના આવ્યો, હવે અચાનક જ બીજા દિવસે પાછા કમ્પ્લીટ બેભાન થઈ ગયા છે. એવા દર્દીઓ ઘણા હોય છે.
જી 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 ડોક્ટર ચિંતન, જેમ કે ડોક્ટર કૃષ્ણદાસે વાત કરી કે પહેલા એવું કંઈ પણ થવું અને આપણે સમજી લઈએ કે ચલો આ હવે સારું થઈ ગયું છે, પણ જે લોકો એ સમયમાં ડોક્ટર સુધી પહોંચે તો શું એમને બચાવી શકાય છે મોટો જે સ્ટ્રોક આવે એનાથી?
બ્રેનમાં જ યસ.
બિલકુલ, એટલે આ સાહેબે જે કીધું એને મિની સ્ટ્રોક કહેવાય, કે સિમ્ટમ્સ આવે અને એની જાતે જ થોડીક મિનિટોમાં, કલાકમાં એ ડિસઅપિયર થઈ જાય. એટલે એ કેસમાં આપણે બિલકુલ એનું તરત જ નિદાન કરવું જરૂરી છે અને એની જો પ્રોપર મેડિસિન્સ આપણે સ્ટાર્ટ થઈ જાય, બ્લડ પ્રેશર કંટ્રોલ, કે બ્લડ પ્રેશર ધારો કે બહુ નીચું ના કરીએ એ વખતે એ વખતે ટેમ્પરરી કદાચ બ્લડ પ્રેશર મેન્ટેન રાખવું પડે. એટલે બધા માટે આપણે સ્પેશિયાલિસ્ટને કન્સલ્ટ કરીને એનું નિદાન કરીને જો મેડિસિન્સ સ્ટાર્ટ કરી દઈએ તો એવા કેસમાં મોટી મોટા સ્ટ્રોકથી બચી શકાય છે. એકવાર જો મોટો સ્ટ્રોક થાય, પરમનન્ટ થાય, તો પછી બ્રેઇનમાં જે ડેમેજ થઈ ગયું છે એ પરમનન્ટ હોય છે, પછી આપણે એને રિકવર ના કરી શકીએ. એટલે જ્યારે પણ નાના સિમ્ટમ્સ થાય ત્યારે એને અવગણવા ના જોઈએ અને એનું ચોક્કસપણે નિદાન કરાવી લેવું જોઈએ.
જનરલી કેવા કેવા સિમ્ટમ્સને ન અવગણવા જોઈએ આપણે શું કહીશું ડોક્ટર્સ, જે પણ વ્યુઅર્સ આપણને સાંભળી રહ્યા છે, આજના સમયમાં આટલું વધી ગયું છે આ, જેની માટે જ અવેરનેસ લાવવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છે, જનરલી કેવા સિમ્ટમ્સ ને ઇગ્નોર ન કરવા જોઈએ ડોક્ટર ચિંતન?
બિલકુલ, બહુ ત્રાસું થવું, અવાજ બદલાઈ જવો, અવાજ સ્પષ્ટ ના આવવો, આ કોઈ પણ હાથમાં કે પગમાં અચાનક બેક થઈ જવું એટલે ખાલી ચડવી કે હાથ પગ કરવા, બેલેન્સમાં પ્રોબ્લેમ થવો, ડબલ ડબલ વિઝન દેખાવું, એક વસ્તુ બબે દેખાય એવું થાય, કે અચાનક જ ચક્કર, આ આ બધા સિમ્ટમ્સ બ્રેન સ્ટ્રોકના હોઈ શકે છે અને બહુ જ અગત્યનું હોય છે. એની મેડિસિન્સ જો આપણે પ્રોપર સ્ટાર્ટ થઈ જાય તો એ મોટા કેસમાં આપણે એને સારું આપી શકીએ છીએ, મોટા સ્ટ્રોકમાંથી એમને બચાવી શકીએ છીએ.
જી બિલકુલ. ડોક્ટર કૃષ્ણદાસ, આપનું શું માનવું છે, બ્રેઇન સ્ટ્રોકથી બચવા માટેના ઉપાયો શું કહેશો અને એની ટ્રીટમેન્ટ પણ શું હોય છે, શું કહેશો અંતે?
હા, મેઇન તો છે કે આપણે prevention is the best medicine. એટલે આપણી લાઈફસ્ટાઈલ ચેન્જીસ છે, વ્યસન છે, પછી ઓબેસિટી છે, સુગર કંટ્રોલ, બીપી કંટ્રોલ, આ બધા જે રિસ્ક ફેક્ટરને આપણે પ્રિવેન્ટ કરીએ તો આપણે બચી શકાય છે. પ્લસ ટ્રીટમેન્ટમાં અત્યારે જે હું ટ્રીટમેન્ટ આપી રહ્યો છું, જે લેટેસ્ટ જે વર્લ્ડની બેસ્ટ ટ્રીટમેન્ટ છે કે આપણે જે ગઠ્ઠો હોય છે મગજની નળીમાં એને
હમ જી, ડોક્ટર કૃષ્ણદાસને ડ્યુ ટુ કનેક્શન કદાચ આપણે નથી સાંભળી શકતા. જી ડોક્ટર ચિંતન, અંતમાં આપને શું કહેવું છે? જી, ઓડિબલ છે.
હું ટ્રીટમેન્ટ વિશે.
જી ડોક્ટર કૃષ્ણદાસ, આપનો અવાજ જતો રહ્યો હતો, આપ અંતે શું કહેવા માંગો બસ માટે?
યસ યસ હા, એટલે આપણે જે યસ યસ લોહીની નળીમાં ગઠ્ઠો જામી ગયો હોય તો આપણે ગઠ્ઠો કાઢીને દર્દીને પેરાલિસિસ રિવર્સ કરી શકાય છે. દર્દીને બોલવાનું બંધ થઈ ગયું આપણે ચાલુ કરી શકાય છે. દર્દીને જીવના જોખમમાંથી કાઢી શકાય છે. એને આપણે મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી કહીએ છીએ, કે જેમાં આપણે લોહીની નળીના ગઠ્ઠાને જો છ કલાકની અંદર દર્દી આવી જાય તો છ કલાકની અંદર આપણે ગઠ્ઠાને કાઢીને દર્દીને પાછો પૂર્વવત કરી શકાય છે.
જી
જે આપણે મોટા મગજની નળી છે. નાના મગજની નળી હોય તો ચોવીસ કલાક સુધી દર્દીને આપણે ગઠ્ઠાને કાઢી શકાય છે અને દર્દીનો જીવ બચી શકાય છે. અત્યારે આમાં પણ ટ્રાયલ ચાલુ છે કે જે છ કલાકને બદલે ચોવીસ કલાક સુધી આપણે દર્દી આવી જાય હોસ્પિટલમાં તો આપણે પેરાલિસિસ રિવર્સ કરી શકાય છે.
હમ ઓકે, એટલે હવે આ બેસ્ટ એડવાન્સ ટેકનોલોજી થી આ રીતે ટ્રીટમેન્ટથી બ્રેન સ્ટ્રોક થી લોકોના બચાવ છે. જી, ચોક્કસથી.
યસ.
તો સમય સમાપ્ત થાય છે. ચિંતન, ડોક્ટર કૃષ્ણદાસ, આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો યુવાનોમાં મંડરાતો બ્રેઇન સ્ટ્રોકનો જે ખતરો છે, જે અત્યારે ખૂબ જ વધતો આપણને જોવા મળી રહ્યો છે, એની સાથે જ ચાલીસથી ઓછી વયના યુવાનોમાં જે બ્રેઇન સ્ટ્રોક છે તેના કેસમાં વધારો થયો છે. ભારતમાં બ્રેઇન સ્ટ્રોકના કારણે દર ચાર મિનિટે એકનું મોત થઈ રહ્યું છે, જે આંકડો ખરેખર ખૂબ જ ભયજનક છે. એટલા જ માટે આજના સમયમાં યુવાનોએ કેવી રીતે જે પોતાની જીવનશૈલી છે તેને સુધારવાની જરૂરિયાત છે, જેથી કરીને બ્રેઇન સ્ટ્રોકના ખતરાથી બચી શકાય, તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.